આપણે વીસ દિવસમાં કોઈ દી કોઈ મકાન તૈયાર થાય નહીં. હું મારું મકાન વીસ દિવસમાં ના કરી શકું.
હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે વીસ દિવસની સતત મહેનત પછી Shankheshwar ગામ ખાતે પાંચ બાળકોનું અત્યારે મકાન તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને મકાન બતાવું. એ પહેલાં આપણે મકાનની પૂજા કરી લઈએ અને પાંચ બાળકોના હાથે જ ગૃહ પ્રવેશ કરાવીએ.
હાથ બધા રાખો હાથ. ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા. જમણો પગ આગળ મૂકીશું અને બધા અંદર પગ મૂકશું. ચલો ચલો, આવી જાઓ, આવી જાઓ, અંદર આવી જાઓ. તો આપણે કામ ભગવાને કરાવી દીધું. આપણે વીસ દિવસમાં કોઈ દી કોઈ મકાન તૈયાર થાય નહીં. હું મારું મકાન વીસ દિવસમાં ના કરી શકું. એ આ ભગવાને કરાવ્યું આપણે ઉપર વાળાએ.
એવું થતું કે ના કામ કરો છો તમે, ઘરે પાણીનો લોટો ના લઈ શકો, પણ આજે તમે બધી રીતે કામ કર્યું.
અને આજ ગણપતિ અને આજ ગણપતિ દાદાનો દિવસ છે.
ચાલો હવે મિત્રો, આપણે એક હોમ ટૂરની એક નાની એવી ઝલક લઈ લઈએ. અહીં શરૂઆતમાં જ આપણે આવતા ટોયલેટ બાથરૂમ છે, એ આપણે લાસ્ટમાં જોશું. આવો અત્યારે અંદર ઘરમાં આપણે પ્રવેશ કરીએ. હવે મિત્રો, જેવા તમે સૌ પ્રથમ મકાનમાં આવો છો એવું આપણે એક બ્યુટીફુલ હોલ દેખાય છે, જે સરસ મજાનો આપણે થઈ ગયો છે. પહેલાં પાંચ માસૂમ બાળકોને બે રૂમ હતા, એ આપણે ટ્રાન્સફર કરીને એક હોલ કર્યો, જેથી જગ્યાનો સદુપયોગ થાય. અને અહીંયા આપણે ઊભું કિચન બનાવ્યું છે. અહીંયા નીચે બે કબાટ રાખેલા છે, એકમાં ગેસ સિલિન્ડર અને એકમાં એમને કરિયાણા વસ્તુ ભરવા માટે છે. અહીં આપણે તમે જોઈ રહ્યા છો ટોટલી સીધું અત્યારે આપણે લગાવી દીધું છે એની રીતે. અને અહીંયા આપણે બે બાળકી રિદ્ધિ અને સિદ્ધિને આપણે ગેસ સિલિન્ડર ઓપરેટ કરતા પણ શીખવી દીધું છે. આગળ તમે આવશો એટલે અહીંયા આપણે સ્ટેન્ડ લગાવી દીધું છે. એમની પાસે ઓલરેડી વાસણ હતા, પરંતુ એ વાસણ બહુ જૂના થયા હતા, એટલે આપણે નક્કી કર્યું કે થોડા ઘણા આપણે વાસણ લાવી દઈએ. તો વાસણ મૂકવા એનું સ્ટેન્ડ પણ આવી ગયું છે સરસ મજાનું. અને આગળ આવતા આપણે તમે જોઈ રહ્યા છો અહીંયા ટીવી સ્ટેન્ડ છે. અહીંયા આપણે ચાર બારી રાખી છે હોલમાં, જેથી હવા ઉજાસ રહે. આ બાયણો ખોલતાની સાથે પાછળનું બેગ તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાનું એવું હવા ઉજાસ રહે એ માટે આપણે બારણાની વ્યવસ્થા કરી છે. અહીંથી મિત્રો આગળ જતા તમે અહીંયા એક બીજી બારી જોઈ રહી છે. અહીંયા આપણે બેસવા માટે શેટી પલંગની વ્યવસ્થા કરી દીધી છે. અહીંયા બે શેટી પલંગ લાવ્યા છે, ગાદલા લાવ્યા છે, બેડશીટ લાવ્યા છે. ટોટલી કોઈ વસ્તુમાં આપણે કોમ્પ્રોમાઇઝ કર્યું નથી. અને અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો તમામ તૈયારી કાલે રાત્રે બે વાગે જાગીને અમે બધાએ કરી છે અમારી ટીમ દ્વારા. એટલે તમે અત્યારે જોઈ રહ્યા છો. અને આ દિવાલ ખાલી રહેતી હતી તો અમે વિચાર્યું કે કોઈ બી ફોટો ફ્રેમ નેચરલ લગાવી, વોલપેપર લગાવવું એના કરતાં તો એમનો એક ફેમિલી ફોટો લગાવી દઈએ. એટલે તમે જોઈ શકો છો બા દાદા પાંચ બાળકો અને ઉપર એના મમ્મી પપ્પાનો ફોટો લગાવ્યો છે. મિત્રો, આગળ આવતા આપણે કબાટ તિજોરીની વ્યવસ્થા કરી છે બાળકો માટે, જેમાં એમના કપડાં આવી શકે. અહીં તમે જોઈ શકો છો વુડનની છે. અને મિત્રો, હવે અહીંથી તમે જોઈ રહ્યા છો, પહેલાં તો ગરમી અહીંયા વધારે છે, મારો શર્ટ જોતા તમને લાગતું હશે. અને આ એક ભેજ છે અને અમે ત્રણ દિવસ ઉપરા ઉપર મહેનત કરી, ત્રણ હાથ અમે માર્યા કલરના, ડિસ્ટેમ્બર કલર છે તર્કી અંબર, પણ છતાં ત્રણ દિવસ ઉપરા ઉપર વરસાદ પડવાના કારણે એ ભેજ હજુ જતો નથી. એટલે જેમ જેમ આપણો ઉઘાડ નીકળશે, તડકો નીકળશે, એમ એ ક્લીન થતું જશે અને સારો એવો કલર દેખાશે. અહીંયા મિત્રો આપણે ત્રીજી બારી આવી ગઈ છે અને અહીંયા તમે ઉપર જોઈ રહ્યા છો, આપણે બાળકોને ગરમી વધારે લાગતી હતી તો આપણે નક્કી કર્યું કે આપણે સિમેન્ટની સીલિંગ લગાવી દઈએ અને સ્પેશિયલ એની ડિઝાઇન મેં પસંદ કરી છે. અને અહીંયા મિત્રો તમે નીચે પણ જોઈ રહ્યા છો કે આપણે વિક્ટ્રીફાઈ ટાઇલ્સની ડિઝાઇન મસ્ત પસંદ કરી છે, ચોખંડાવાળી, જે જોઈને તમને કેવું લાગે છે એ મને જરૂરથી જણાવજો. હવે અહીંયા મિત્રો ઓસરીમાં આવતા પણ તમે જોઈ રહ્યા છો, આપણે જે અંદર વિક્ટ્રીફાઈ ટાઇલ્સ લગાઈ છે એ જ બહાર લગાઈ છે. શરૂઆતમાં જ્યારે અમે આવ્યા ત્યારે મકાન બહુ નીચું હતું, અહીં પાણી ભરાવાની પણ સંભાવના હતી અને અત્યારે આપણે પૂર્ણપૂરી મસ્ત એવું સરસ મકાન તૈયાર થઈ ગયું છે. અહીં મકાનનું આપણે ટોયલેટ અને બાથરૂમ રાખ્યું છે, આપણે કોઈ જ વાતમાં બાંધછોડ કરવાની નથી. અહીં તમે ઉપર જોઈ રહ્યા છો, આપણે સિન્ટેક્સ ટાંકી પણ આવી ગઈ છે, જેથી એમને પાણીનો સંગ્રહ કરવો તો સારી રીતે થઈ શકે. બોલ ભાવેશ, હવે મકાન થઈ ગયું, શાંતિ થઈ ગઈ?
હા, પહેલાં મારા દાદી દાદા પહેલાં થતું નહોતું, હું મજૂરીએ જતો. હવે અમારા મજૂરી જવાની તકલીફ નહીં, અમારે થઈ ગયું, હવે શાંતિથી ભણવાનું છે.
હા બસ, હવે શાંતિથી ભણી શકીશ ને તું?
હા.
પારસ, તને મકાન કેવું લાગ્યું?
મસ્તલ.
મસ્તલ ને? હવે તોફાન કરીશ?
ના.
સિદ્ધિબેન, તમને કેવું લાગ્યું?
મને અસલ લાગ્યું.
અને સૌથી વધુ તમને કઈ વસ્તુ ગમી મકાનમાં?
કબાટ.
કબાટ ગમ્યું એમ ને? તિજોરી કબાટ. અને કોઈ હવે બીજી તકલીફ?
કઈ નહીં.
કંઈ નહીં ને? જે તકલીફ હતી દૂર થઈ ગઈ, તો હવે હેપી, ખુશ. મિત્રો, આજનો દિવસ અમારા બધા જ માટે ખુશીનો દિવસ છે અને જે જે મિત્રો પણ આ કાર્યમાં સહભાગી બન્યા છે એ બધા જ માટે ખુશીનો દિવસ છે. બધા રાજી છે અને સૌથી વધારે રાજી હોય તો આ પાંચ બાળકો છે કે એમના ઉપરથી એક ટેન્શન હતું, એમાં ખાસ ભાવેશ ભાવેશ ઉપર એક જવાબદારી હતી કે અત્યારે મારું મકાન આવશે, મારા ભાઈ બહેનને હું કઈ રીતે સાચવીશ, અને એના મમ્મી પપ્પાના આશીર્વાદ અને લોકોના સહયોગથી આ સરસ એમનું મકાન થઈ ગયું છે. એટલે ભાવેશ હવે અને બીજા પાંચેય દીકરાઓ હવે શાંતિથી ભણી શકશે. હવે મિત્રો, આ પાંચ બાળકોના પાલનહાર દાદા દાદી અત્યારે આપણી સાથે છે. બોલો દાદા, મકાન તમને કેવું લાગ્યું?
બહુ સુપર બનાવી દીધું, મકાન બનાવી દીધું, સોના જેવું મકાન બનાવી દીધું.
આ છોકરાને કહેવાય ને પુનઃ, આ છોકરાની પુનઃ અને છોકરાના મમ્મી પપ્પાના આશીર્વાદ.
છોકરાને, આ છોકરાનો આશીર્વાદ, એના મા બાપનો આશીર્વાદ, આશીર્વાદ એની મમ્મી પપ્પાના આશીર્વાદ, અને પાંચ છોકરાને સારામાં સારું સોના જેવું મકાન બનાવી દીધું.
હવે ખાલી તમારી એક જ જવાબદારી કે છોકરાઓને ભણાવવાના.
છોકરા ભણાવ,
તમારે ખાલી એમને આગળ જેટલું ભણવું હોય ને એટલું ભણાવવાના.
અમે એમને ભણાવશું, એમને થોડાક આગળ લાવશું.
અને બીજી ગમે તે તમારે તકલીફ હોય ને અમને ગમે ત્યારે કોલ કરવાનો તમારે, બરાબર?
બરાબર બરાબર.
અત્યારે આ ઘર બનાવતા સાત લાખ રૂપિયા ભાગ્યે તો આ ઘર બને નહીં સાહેબ, પણ અત્યારે મારા છોકરાને સો વર્ષની ઉંમરમાં એમનું ઘર સારું થયું છે અને આભાર તમારો છે.
સરસ થઈ ગયું. ના ના, અમારો નહીં, આ છોકરાના મમ્મી પપ્પાના આશીર્વાદ.
અને હા, અને મારા છોકરા ક્યારે મોટા થોત, ક્યારે એ ઘર બનાવોત, ક્યારે એમનું ગુજરાન હલાવોત, ક્યારે એમને મારો ભાવિ થાકી જોત. પણ અત્યારે તમે બનાવી આપ્યું છે એટલે રરીને રોટલો ખાય એવું કરી આપ્યું છે.
તો Shankheshwar માં રહેતા આ પાંચ બાળકો, જેમાં ત્રણ દીકરીઓ અને બે દીકરા છે, જેઓની મેં વીસ દિવસ પહેલાં આ જ જગ્યાએ બેસીને મદદ માગી હતી અને આજે તમે બધા તમારા સાથ સહકારથી જોઈ રહ્યા છો. તમારી એક સો રૂપિયાની મદદથી આજે આમનું મકાન બની ગયું છે તે આપ જોઈ રહ્યા છો. તેથી તમારો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
પાટણ જિલ્લા કલેક્ટર કચેરીમાંથી બાળ સુરક્ષા વિભાગમાંથી સાહેબશ્રીએ પાંચેય બાળકોની મુલાકાત લીધી અને એમને મળતા સરકારી યોજનાના લાભ ફાળવી અને બાળકોને ભણી ગણી આગળ વધી ભવિષ્ય ઉજ્જવળ બને એવા આશીર્વાદ આપ્યા.
એમને ભણાવો, અઢાર વર્ષ સુધી પૂરેપૂરું ભણાવો એટલે પૂરેપૂરી સહાય લો.
હવે મિત્રો, તમે આજે પાંચ બાળકોનું મકાન જોયું, તે આ પરિણામ તમારા સાથ સહકાર અને તમારા સહયોગનું છે.
મિત્રો, તમે એકાંતમાં બેઠા હો એટલે મન ઉપર હાથ રાખી એટલું વિચારજો કે મારી એક યથાશક્તિ મુજબની મારી મૂલ્ય આજે કોઈકના જીવનનું અમૂલ્ય બની ગયું છે, કોઈકનું ભવિષ્ય ઉજ્જવળ થઈ ગયું છે. એટલે હું તમારો દિલથી આભાર માનું છું તમામ લોકોનો. અને એક મારી ટીમ જે સતત કાર્યમાં અહીં હાજર ને હાજર હતા, દિવસ રાત જોયા વગર જે અમારી ટીમ હતી, બધા જ મિત્રો અહીં ખડે પગે હાજર હતા, એમનો પણ હું દિલથી આભાર માનું છું. અને મિત્રો, હું તમને પણ કહેવા માગું છું કે જો તમારી આજુબાજુ પણ કોઈ આ રીતે જરૂરિયાતમંદ લોકો હોય તો તમે મદદ કરવામાં હિચકિચાતા નહીં, કારણ કે જીવન મળ્યું છે તો સેવા કરીએ, લોકોને મદદરૂપ થઈએ, એ જ મહાન જીવન છે. ચાલો મળીએ, જય ઠાકોરજી.